હાલો ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આજ નવો બ્લોગ પાછો ડેલી રૂટીન સાથે આવી ગયા છે, કારણ કે આજની દિનચર્યા ક્યાં દુની નથી બતાવી, તો આજની બતાવશે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ચાલો રસોડામાં જો આવું કામકાજ હાલે છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તારે વાગી ગયા સવારના સાડા સાત. તો આપણે ચા નાસ્તો કરવાનો છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे क्या।
બનાવી નાખી પૂરીઓ અત્યારમાં આંકા ચા થાય છે. પૂરીઓ બની ગઈ આંકા. તેલ ઉતારી લેવી આપણે. ચા થઈ ગઈ છે, ચાય તે.
હાલો બધા ચા પીવા.
ચા પીવા હાલો બધા.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અત્યારમાં ચા અને પૂરીનો નાસ્તો છે. ફેમિલી, હવે જવું છે ચા પાણી નાસ્તો કરવા, કારણ કે વિધિબેન જો હું વિધિબેન કરો હો?
मैं नहीं दिखाऊंगा।
નાસ્તો કરો હો? હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે બે ગયા છીએ નાસ્તો કરવા. મેગી ભાત છે.
મેગી ભાત વિધિબેન ખાય છે
અને પૂર્યું છે.
પૂરી અને ચા. તો હાલો આપણે ચા લઈ લીધી છે, પૂરી મરચા. આ છે મરચા ખાઈ અને વિધિબેન ખાય છે મેગી. હવે કરી લઈ નાસ્તો ફટાફટ. ગયા છે હવે બહાર અને અહીં કણે કામકાજ હાલે છે રાંધવાનું. કા ફુલાવરનું શાક છે આજ ભાઈ.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
ફુલાવરનું શાક ને અહીં કે શું બને છે? પાસ્તા.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ છે ચટણી આવી હારી. કેમ નિશાળ નથી ગયા આજ?
આજ જોય છે ને એટલે ગણપતિ દાદાનો ઉત્સવ છે, તે આજ નિશા હાડી ને એવું પહેરવાનું હતું, તો મને હાથ દુખતો હતો એટલે હું ન ગઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હમ એટલે ન ગઈ કા ગણપતિ દાદાને અને અહીંયા કારણે ગણપતિ દાદા બિહારવાના છે સ્કૂલમાં, અને ચોઈલીને ટ્રેડિશનલ કપડાં પહેરીને જવાના છે, ચોઈલીને સાડીને એવું સમજે. અને વિધિબેનને હાથ દુખે તો તો આજ થોડોક, એટલે પાછા વિધિબેન આજ નથી ગયા સ્કૂલે. અને એની માટે સ્પેશિયલ પાસ્તા, પાસ્તા કા નાસ્તા કા
Oh shit! No!
It is possible, it is possible.
नहीं, ऐसा नहीं हो सकता। कह दो कि ये झूठ है।
વિધિબેન માટે બને છે સ્પેશિયલ પાસ્તા, અને પાસ્તા કા નાસ્તા બને છે. પાસ્તા વઘારવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
કઈ નાખી.
મરચાં, ડુંગળી, ટમાટા, ગરમ મસાલા અને અમને નાખી દીધું તેલ. તો અહીંયા પડ્યા છે પાસ્તા બાફીને કમ્પ્લીટ. આ પાસ્તાની ચટણી પહેલાં નાખવાની છે રાઈ. રાઈ બાઈ નાખીને મસ્ત બનાવવાના છે પાસ્તા કા નાસ્તા. આજ તેલ આવી ગયું ને, નાખી દીધી રાઈ. હવે આવી ગયું છે ગરમા ગરમ જીરું. આ છે નારી શક્તિ. એક કોઈ છે શાક બનાવવાનું કામકાજ ચાલુ, એક કોઈ પાસ્તા બનાવવાનું કામકાજ ચાલુ. સમજે કોઈ આ રીતે કંઈક શાક અને આ રીતે પાસ્તા બે કોઈ એક એક ચાલુ છે કામકાજ.
अच्छा, हमको सिखा रिया है।
અને હવે તો સડી ગયું છે, પાસ્તા નાખવાની તૈયારી છે. હંજી ચટણી પડી ગયું છે. બે પડીકી નાખી દીધી ને હવે એક ગરમ મસાલાની પડીકું બાકી છે. ત્રણ છે,
ત્રણ જાતના સોસ છે નાખવાના.
ત્રણ જાતના અલગ અલગ ટમાટાના સોસ ને તીખો મરચાં ને એવું બધું છે. ચટણી પડીકી બહુ થઈ ગયા આમ, એટલે હવે ગરમ મસાલો હજી રાત પડી છે. હવે અહીં કામકાજ હાલે કટિંગનું. ગરમ મસાલો આવી ગયો, છેલ્લી પડી. હવે અચ્છી તરહ મિક્સ કરવાનું છે. હા, સારી રીતે મિક્સ કરી નાખવાનું. પછી અંદો સોસ ટમાટાનો ચાર જાતની પડીકીઓ હારે આવે છે. થઈ ગયું છે મસ્ત મિક્સ. હવે નાખી દેવાના છે પાસ્તા. આપણે જે પહેલાં બાફેલા હતા એ આ ગયા પાસ્તા કા નાસ્તા.
થઈ ગયા તૈયાર, હવે આપણે ઉતારી લઈએ.
હમ પાસ્તા થઈ ગયા તૈયાર, હવે ઉતારી લેવાનું છે. તો થઈ ગયું તૈયાર પાસ્તા.
થઈ ગયા મસ્ત તૈયાર.
મસ્ત મજાનો. અને શાકનું કામકાજ હાલે છે અને રોટલી છે બાકી, લોટ બની જતો છે. અને આ રીતે કંઈક આ રીતે કંઈક પાસ્તા તૈયાર કર્યા છે ને
बड़ा हरामी हो बेटा।
હમણાં ખાવી તો ખબર પડે હવે કેવા બન્યા છે. બન્યા છે સારા, કારણ કે બનાવે સારું.
Once more, once more, once more.
વસ્તુ એક નંબર સ્ટાન્ડર્ડ બનાવે. આની પહેલાં જે નાળિયેર, લીલા નાળિયેરનો હલવો, લીલા નાળિયેરનો હલવો તમે વીડિયો જોયો, એ મસ્ત બનાવ્યો હતો. અને આજ પાસ્તા બનાવી નાખ્યા પાછા, કારણ કે ખૂબ મજા આવશે. વીડિયો ઠેક લગી બનાવી રહી જાય છે જમવા. સાસ, પાસ્તા અને શાક ફુલાવરનું, પાસ્તા અને છાશ. અને વિધિબેન જો ચાલુ કરી દીધું કા?
मेरी शक्तियों का गलत इस्तेमाल किया गया माँ। ये दुनिया बहुत खराब है माँ, पर आप बिल्कुल फिक्र मत कीजिए, मैं आ रहा हूँ, मैं बहुत जल्द आ रहा हूँ।
વિધિબેને જો ચાલુ કરી દીધું. હા, બધાને ભાણા દે છે અત્યારે લગી અને રોટલી બાકી. તો હવે આ પાસ્તા એની ચમચી ભરીને ચાખી પછી ખબર પડે.
એટલું છે જમવાનું.
મસ્ત. કેવા પાસ્તા મસ્ત હે?
नहीं।
તને પાણા હોય તોય ભાવે, નકરા પાસ્તા. હું મારી વિધિબેન ને પાણા ખાવાના હોય ને તોય ભાવે.
अरे कहना क्या चाहते हो?
હું બોલ બોલ બોલ. વિધિબેન ને પાણા ખાવાના હોય ને તોય ભાવે. મસ્તી કરી છે વિધિબેન ને પાણા થોડા ખાવાના હોય. આ તો પાસ્તા ખાઈએ જો.
Wow, very amazing!
Pasta કા નાસ્તા કા નિશાળ વિધિબેન બનાવી જાય. નિશાળ લઈ જાવ હો ક્યારે ક્યારે
બનાવી દે તારે.
ये बड़ी अच्छी बात कही आप।
બનાવી દે તારે કા ક્યારેક ક્યારેક બનાવી દે નિશાળ તે નાસ્તામાં. અને હવે ખાઈ લઈએ આપણે પાસ્તા કા નાસ્તા અને ફુલાવરનું શાક રોટલી, એટલું છે આજ જમવાનું. અને વિડીયો બિના રહેજો. આજનો એમ થતું હોય છે કે હિરેનભાઈ કેમ ખાવામાં નથી, એમ તેણે જ છે આજ ખાવામાં, કારણ કે હીરુભાઈ ગયા છે એના ફઈના ઘેરે, એટલે મારા બેનના ઘેરે આટો મારવા.
હવે આજનો વિડીયો તો અહીં લગી અહીં લગી વિડીયો જોયો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવો વિડીયો મળશું, ત્યાં સુધી બધાને good bye and good bye and જય માતાજી.